તો હાલો મિત્રો, જય માતાજી. તો કેમ છે બધાને? તો સ્વાગત છે તમારું આ ન્યૂ બ્લોગમાં. તો હું આજે આવ્યો હતો ખેતર, અહીંયા અમારા આતાની ખેતર છે ને બાજરી વાવવાની છે. તે અત્યારે હાથી હાલે છે, હું તમને આજે બતાવું ને બ્લોગમાં બન્યા રહેજો.
જો અત્યારે તો જો આ સાવણું ને હાલે છે, હજી એક બે વખત ઘૂમડવાનું છે, ઘૂમડીને પછી બાજરી શરૂઆત કરીએ વાવવાની. આવી રીતે આપણે આમ હાકે સાવણું માથે ચડીને એક વખત આમ જવાનું, બે વખત, એક બે વખત આમ આવીએ, બે ત્રણ વખત ઘૂમડી નાખીએ ને પછી વવાઈ જાય બાજરી હરખીથી.
મંગા.
જો સડીને સાવણું મારવું પડે એમ છે અત્યારે તો. આપણને બહુ અનુભવ નહીં, પણ શું છે કે આમ કહે કે આવી રીતે વવાય એમ. જો આવી રીતે ઢાંઢા હોતા જો વળી જાય છે. આગળ બાજરી વાવે હું તમને બતાવું. હાથીથી જ વાવવાની છે આપણે. તો જુઓ, વેવણીના જો દાંડલા પીડ્યા છે, જો દાંડલા આગળ તો ફિટ કરી દીધા.
રહેતા હોય તો
આવી રીતે વાવવાની છે, ટ્રેક્ટર બેક્ટરથી નથી વાવવાની, આપણે હાથીથી જ વાવવાની છે. જો આ ચાર દાંડલા ફિટ કરી દીધા, ચાર દાંડલે વાવવાની છે. એણી જો ફિટ થઈ ગઈ છે. આગળ બાજરી નાખી દઈએ અને પછી શરૂ કરી દઈએ વાવવાનું. ઢાંઢા આપણે ઊભી ગયા છે, વેણી ફિટ થઈ ગઈ. તો જો આ બાજરી અમે લાવ્યા છે ઠેલી, એક ઠેલી વાવવાની છે અને એક ઠેલીમાં ખાતર નાખવાનું છે. અમારે જો આ સાગરભાઈ આવ્યા બાસકું લઈને, આમાં બાજરીમાં નાખી દેવાની છે બાસકામાં. તો જો આ બાજરી છે આવી, ને આ ખાતર નાખી દઈએ એમાં. ને હાલો ખાતર એ નખાઈ ગયું. હાલો તો શરૂઆત કરી દઈએ વાવવાની. જો ઓલરેડી શરૂઆત કરી દીધી છે. જો અમારે ઢાંઢા હાલતા થઈ ગયા ને જો હવે આમાં વવાઈ ગઈ છે. ને ઉગી જાય તો હું તમને બતાવી. જો એક ઉથલ મારીને આવે છે ઢાંઢા હાલવા મારા છે, ઉગતા નથી, નકર અમુક ઢાંઢા ઉગી જાય છે. જો આવી રીતે ધીમે ધીમે.
ભાઈ ખાતર નાખે, નાખ લે, આમ ઉડાડવાનું છે. એટલે બધી બહુ ને મીડિયમ મીડિયમ.
હાલો મિત્રો, બાજરી વાય એમાં ખાતર નાખીએ અમે. જો આ આવડતું નથી પણ નાખીએ છે. તો આમ બાજુમાં હાથી હાલે ને અમે ખાતર નાખીએ. બસ. અમારા મંગાભાઈ છે, ખાતર નાખે. હુતા હતા અટાણ સુધી, ગાડી જગાડીને આવ્યા, કેમ કે મારો પગ દુખે તે તોય હું તો નાખતો હતો આગળ. પણ જો હવે ઈવડે પાયતા બાયતા સડાવી અને સોટી જાય. હવે અહીંયા ખાતર નાખતા જાય ને હાથી હાયલું આવે છે, એમાં બાજરી વવાતી જાય છે ને આમાં ખાતર વાવે છે. આગળ પાળા બાંધવાના છે.
જો પાળા બાંધવાનું ડમ્ફર લઈ આવ્યા છે. આગળ ડમ્ફર બંધાઈ જાય એટલે પાળા બાંધવાનું શરૂ કરી દઈએ. બાજરી વવાઈ ગઈ, ખાતર નખાઈ ગયું, હવે પાળા બાંધવાના છે. હું મેળે હૂતો છું. જો શરૂ છે, આગળ બંધાઈ જાય. તો ઊભું તો કરી દીધું. હું અહીં મેળે હૂતો છું, મારો પગ દુખે નથી.
ડમ્ફર બંધાઈ ગયો છે હવે. આગળ બંધાઈ જાય એટલે ચારા પાળા બંધાઈ જાય.
તો આગળ હું પાળા બાંધી તમને હું બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આ મંગાભાઈ ફેરવેશ ને આમ ફેરવેશ ને મને નથી આવડતું, નકર આડી હું નીચે જઈને હું આડી હરખું કરી દે. ઈવડે ને આવડે ને આપણે તો હું અનુભવ નહીં ને ખેતીનો. જો સલું કરી દીધું. હવે જો આવી રીતે દેશી જુગાડ ઢાંઢાથી બાંધી લેવાના પાળા. અરે હાલો હું તમને બતાવું નીચે જઈને. જો બાજરી વવાઈ ગઈ છે, ખાતર એ નખાઈ ગયું છે અને જો આવી રીતે પાળો બંધાઈ ગયો. જો આવી રીતે બાંધવાના છે. જો આ પાળો આવી રીતે છસ.
ઉગી જાય ને પછી હું પાછો તમને બતાવી. અત્યારે તો હજી વાવી છે, પછી પાછો તમને બતાવી.
તો હાલો મિત્રો, બાજરી વવાઈ ગઈ, પાળા બાંધવા માંડ્યા છે અને પૂરું થઈ ગયું છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.